જેટકોની પરીક્ષાને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સાત જાન્યુઆરીએ બાકી રહેતા ઉમેદવારો માટે લેખિત પરીક્ષા લેખિત પરીક્ષા પહેલા આપી છે તેમને ફરીથી નહીં લેવાય. પોલ ટેસ્ટમાં નાપાસ વિદ્યાર્થી પાસ થાય તેમની લેખિત પરીક્ષા લેવામાં આવશે. વિદ્યાર્થી નેતા અમારી સાથે યુવરાજસિંહ જોડાઈ ગયા છે. નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. યુવરાજસિંહ, જણાવશો કે ફરી વખત જેટકોની આ પોલ ટેસ્ટ લેવામાં આવી રહ્યો છે ત્યારે કયા નિયમો છે, ઉમેદવારોએ શું તૈયારી બતાવી છે પોલ ટેસ્ટ ફરી આપવાની?
સૌપ્રથમ તો આ બધી વાત કરતા પહેલા હું સંદેશ ન્યૂઝનો આભાર માનું છું, કેમ કે જ્યારે બરોડામાં વિદ્યાર્થીઓ પોતાની વેદના, પોતાની જે વ્યથા હતી એ જ્યારે એની સામે લડી રહ્યા હતા, જેટકોની સામે લડી રહ્યા હતા, ત્યારે સંદેશ સતત એનો અવાજ બન્યું છે. એટલા માટે સંદેશની તમામ ટીમનો ખૂબ ખૂબ આભાર. અત્યારે જે રીપોલ ટેસ્ટની આપ વાત કરી રહ્યા છો, જે આજ રોજ લેવામાં આવનાર છે, તેમાં જે જેટકો દ્વારા જે નિર્ણય કરવામાં આવ્યો છે એ ખૂબ આવકારદાયક છે. તમામ વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય છે. લગભગ છપ્પનસો જેટલા ઉમેદવારો હતા જેને આની પહેલા પોલ ટેસ્ટની પરીક્ષા આપી હતી, એ તમામે તમામ છપ્પનસો ઉમેદવારો આમાં હવે રિપોલ ટેસ્ટ એટલે કે અત્યારે જે ફરીથી જે પરીક્ષા લેવામાં આવી રહી છે પોલ ટેસ્ટની, એ પરીક્ષા આપનાર છે. તેની સાથે સાથે કહી શકાય કે ભૂતકાળમાં બાવનસો જે વિદ્યાર્થીઓએ આ પરીક્ષા પાસ કરી અને લેખિત પરીક્ષા આપી હતી, તો એ બાવનસો ઉમેદવારોની હવે લેખિત પરીક્ષા કોઈ આપવાની જરૂરિયાત નથી એવું જેટકોએ એક કહી શકાય જાહેરાત કરી છે. હવે ફક્ત જે ચારસો જે વિદ્યાર્થીઓ બાકી જે વધ્યા હતા, લગભગ ચારસો ની આસપાસ જે વિદ્યાર્થીઓ હતા, જો એ વિદ્યાર્થીઓ આજે પોલ ટેસ્ટ પાસ કરે છે તો જ એ લોકોને ટૂંકમાં આઠ કે નવ તારીખે એ લોકોની લેખિત પરીક્ષામાં લેખિત પરીક્ષા લેવામાં આવશે. બાકી આ વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય છે. વિદ્યાર્થીઓની જે માગણી, મૂળ જે માંગણી હતી એ મૂળ માંગણી સ્વીકારવામાં આવી છે. એટલા માટે જેટકોનો, તમામ મીડિયાઓનો અને વિદ્યાર્થીઓની એકતાનો ખૂબ ખૂબ આભાર, કારણ કે વિદ્યાર્થીઓની એકતા હતી ત્યારે આ કહી શકાય કે સત્યમેવ જયતે, આ સત્યનો વિજય થયો છે, વિદ્યાર્થીઓની એકતાનો વિજય થયો છે. અને તમામ મોરચામાં જે વિદ્યાર્થીની વેદનાના જે વાચક બન્યા છે એ મીડિયા મિત્રોની પણ આ જીત જ છે, કારણ કે મીડિયા મિત્રોએ સૌથી વધારે આમાં અવાજ ઉઠાવ્યો છે.
બિલકુલ, આભાર Sandesh News સાથે વાત કરવા બદલ.